સંજેલીના ચમારીઆથી ભાવિ ભક્તો રથ સાથે પગપાળા સંઘ સાથે અંબાજી જવા પ્રસ્થાન કર્યું. અંબાજી જગતજનની મા અંબાના ધામ ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાય છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે સંજેલી તાલુકામાં આવેલ ચમારિયા ગામના ભીતફળિયાના ભક્તો જય વાઘેશ્વરી યુવક મંડળ દ્વારા આયોજિત પગપાળા સંઘ ડીજેના તાલે અંબેમાના રથના શણગાર સાથે અંબાજી પગપાળા જવા માટે પ્રસ્થાન કરવામાં આવ્યું. સવારની માતાજીની આરતી કરી પ્રસાદ લઈ માતાજીના ધામમાં જવા માટે રવાના થયા. પગપાળા ચાલતા ચાલતા જય બોલમાડી અંબે, જય જય અંબેના ઘોષ સાથે ખૂબ જ આનંદભેર અંદાજે 100 જેટલા ભક્તો આ પગપાળા રથયાત્રામાં જોડાયા હતા. 5 દિવસ સુધી પગપાળા ચાલી અંબાજી ખાતે પહોંચી માતાજીના મંદિરે ધજા ચડાવી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી ધન્યતા અનુભવશે અને આશીર્વાદ મેળવશે. આમ જય વાઘેશ્વરી યુવક મંડળ ચમારિયાના ભક્તો પગપાળા રથ સાથે રવાના થયા. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.